મહારાજા, અમે અવધિજ્ઞાની મહામુનિ શ્રી જ્ઞાનધરના દર્શન વંદન કરવા દક્ષિણાર્ધ ભારતમાં ચંપાનગરી ગયા હતા. ત્યાંથી આપના માટે એક સંદેશો લાવ્યા છીએ.
સુરસંગીત નગરની રાજસભામાં ઉપસ્થિત થઈ બે વિદ્યાધરોએ વિદ્યાધર રાજા રત્નજટીની સમક્ષ નિવેદન કર્યું. ચંપાનગરીનું નામ સાંભળતા જ રત્નજટી ઊભો થઈ ગયો અને બોલ્યો,
મહાનુભાવો, શીઘ્ર એ સંદેશ સંભળાવી મને પ્રસન્ન કરો.
હે રાજેશ્વર, આપના ધર્મભગીની સુરસુંદરી અને એમના પતિ અમરકુમાર બંને ચારિત્ર ધર્મ અંગીકાર કરવા તત્પર બન્યા છે. તેઓએ આપને યાદ કર્યા છે. આપના ધર્મભગીનીએ કહેવરાવ્યું છે કે મારા ભાઈને કહેજો કે ચારેય ભાભીઓને સાથે લઈ દીક્ષા મહોત્સવમાં અવશ્ય ચંપાનગરી પધારે.
રત્નજટીના રોમ રોમ વિકસ્વર થયા. તેની આંખો આંસુઓથી ઉભરાઈ ગઈ. તેનો કંઠ અવરુદ્ધ થઈ ગયો. તેણે પોતાના મુગટ સિવાયના તમામ આભૂષણ ઉતારીને એ બે વિદ્યાધરોને ભેટ આપ્યા અને રાજસભામાંથી નીકળી તે સીધો પોતાના મહેલે પહોંચ્યો. ચારે રાણીઓને બોલાવીને તેણે સમાચાર આપ્યા. રાણીઓ હર્ષથી ગદગદ થઈ ગઈ. રત્નજટી બોલ્યો,
ધન્ય છે બહેન તને. સંસારના વિપુલ ભોગ સુખો મળવા છતાં એ સુખોનો ત્યાગ કરીને તું પરમાત્મા વિતરાગના બતાવેલા ચારિત્ર માર્ગે જવા તત્પર બની છે. તારા ગુણોનો પાર નથી. તું સાચે જ ઉત્તમોત્તમ આત્મા છે. આવું છું બહેન, હમણાં જ આવું છું તારી પાસે. તારો દીક્ષા મહોત્સવ હું કરીશ.
રાણીઓને તૈયાર થઈ જવાની આજ્ઞા કરી. રત્નજટીએ પોતાનું વિમાન સજાવ્યું. સાથે બીજા 1000 વિદ્યાધરોને આવવા માટે તેણે સૂચનાઓ આપી. ચારે રાણીઓ સાથે વિમાનમાં બેસી રત્નજટીએ ચંપા તરફ પ્રયાણ કર્યું. પાછળ 1000 વિમાનો ગતિશીલ થયા.
મહારાજા, હું ચંપાનગરીથી શ્રેષ્ઠી ધનાવહનો સંદેશ લઈને આવ્યો છું.
કહો, શ્રેષ્ઠી ધનાવહ અને અમરકુમાર કુશળ છે ને?
હાજી, તેઓ સૌ કુશળ છે અને આપને કહેવરાવ્યું છે કે અમરકુમાર તથા તેમના ધર્મપત્ની સુરસુંદરી આ સંસારનો ત્યાગ કરી ચારિત્ર ધર્મ અંગીકાર કરવા તત્પર થયા છે, તો દીક્ષા મહોત્સવમાં આપને પરિવાર સાથે પધારવાની વિનંતી છે.
ચંપાથી આવેલા દૂતે બેનાતટની રાજસભામાં રાજા ગુણપાલની સમક્ષ નિવેદન કર્યું. રાજા ગુણપાલ સંદેશો સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. તેઓ બોલી ઉઠ્યા.
તો પછી ગુણમંજરીનું શું?
મહારાજા, મારા જાણવા મુજબ તેઓએ પણ અનુમતિ આપી છે.
રાજસભાનું વિસર્જન કરી રાજા ગુણપાલ સીધા જ અંતેપુરમાં ગયા. મહારાણીને સમાચાર આપ્યા અને ચંપા જવા માટે તૈયાર થવાની સૂચના આપી. મહારાજાના મનમાં અનેક તર્ક વિતર્ક થવા લાગ્યા. ગુણમંજરીના વિચારો તેમના મનને ઉદ્વિગ્ન કરવા લાગ્યા. પ્રયાણની તૈયારીઓ થઈ ગઈ. રાજા ગુણપાલે પરિવાર સહિત અનેક સુભટો સાથે સમુદ્ર માર્ગે ચંપા તરફ પ્રયાણ કર્યું.
બેટી, તારા વિના અમારું જીવન શૂન્ય થઈ જશે.
પિતાજી, આપની બીજી બેટી છે જ ને? ગુણમંજરી આપની બેટી નથી? આપ એને સુરસુંદરી જ માનજો.
મહારાજા રિપુમર્દન અને રાણી રતિસુંદરી બંને રથમાં બેસીને ધનાવહ શ્રેષ્ઠીની હવેલીમાં આવ્યા હતા. અમરકુમાર અને સુરસુંદરીની દીક્ષાની વાત સાંભળીને તેઓ બંને ઉદાસ થઈ ગયા હતા. રતિસુંદરી પુત્રીને પોતાના ખોળામાં લઈ ધ્રુસકે ધ્રુસકે રડી પડી. મહારાજા રિપુમર્દને કહ્યું,
બેટી, તું તો સંસારમાં પણ સાધ્વી જીવન જ જીવે છે. સંસારમાં રહીને તારી ઈચ્છા મુજબ તું ધર્મ આરાધના કર, પણ દીક્ષાની વાત જતી કર.
પિતાજી, સંસારના સર્વે સુખો પ્રત્યે મારું મન વિરક્ત બની ગયું છે. હવે કોના માટે, શા માટે સંસારમાં રહું? હવે તો મને અનંત સિદ્ધ ભગવંતોનો સાદ સંભળાય છે. હું નહીં રહી શકું સંસારમાં. મને અંતરના આશીર્વાદ આપો પિતાજી.
રાજા રાણીએ સુરસુંદરીને અને અમરકુમારને ખૂબ સમજાવવા પ્રયત્નો કર્યા, પરંતુ તીવ્ર વૈરાગી બનેલા એ દંપતીએ રાજા રાણીને એવા જ્ઞાનગર્ભિત પ્રત્યુત્તરો આપ્યા કે તેઓએ અનુમતિ આપી દીધી. રતિસુંદરીએ ગુણમંજરીને પોતાના ઉત્સંગમાં લઈ ખૂબ આશ્વાસન આપ્યું અને કહ્યું,
બેટી, આ પુત્રનો રાજ્યાભિષેક કરીને પછી તારી સાથે અમે પણ ચારિત્ર અંગીકાર કરીશું.
ધનવતીએ કહ્યું,
અમે બંનેએ પણ એ જ સંકલ્પ કર્યો છે.
પરિવારમાં આનંદ છવાઈ ગયો. નગરમાં દીક્ષા મહોત્સવના મંડાણ કરવાની મહારાજાએ આજ્ઞા આપી. ત્યાં નગર રક્ષકો દોડતા હવેલીમાં આવ્યા. મહારાજાને પ્રણામ કરીને કહ્યું,
મહારાજા, નગરની બહાર મેદાનમાં 1000 વિદ્યાધરોના વિમાન ઉતર્યા છે. અમે તપાસ કરી ત્યાં જાણવા મળ્યું કે સુર સંગીત નગરના વિદ્યાધર રાજા રત્નજટી પોતે સપરિવાર પધાર્યા છે.
સુરસુંદરી આનંદથી ઉછળી પડી.
પિતાજી, મારા ધર્મબંધુ આવ્યા છે. શીઘ્ર તેઓને લેવા માટે જઈએ. નાથ, વિલંબ ન કરો, રથ જોડાવો. મંજરી, માતાજી, સહુ ચાલો. મારો એ ધર્મબંધુ આવ્યો ખરો. સાથે મારી ચાર ભાભીઓ પણ હશે, મારી પ્રતીક્ષા કરતી હશે.
એક ક્ષણનોય વિલંબ કર્યા વિના સૌ રથોમાં ગોઠવાઈ ગયા અને અલ્પ સમયમાં જ નગરની બહાર પહોંચી ગયા. દૂરથી રત્નજટી અને ચાર રાણીઓને જોઈ સુરસુંદરી રથમાંથી નીચે ઉતરી. એની પાછળ સૌ રથમાંથી નીચે ઉતર્યા. રત્નજટી ચારેય રાણીઓ સાથે ત્વરાથી સામે આવ્યો. સુરસુંદરીના મુખમાંથી અહોભાવ સાથે
ભાઈ.
પોકાર નીકળ્યો અને સામેથી
બહેન.
આમ બૂમો પાડતો રત્નજટી દોડી આવ્યો. ભાઈ બહેનના એ મિલને સૌની આંખો ભીની ભીની કરી નાખી. સુરસુંદરી ચારે ભાભીઓને ભેટી પડી. એક પછી એક ભાભીએ સુરસુંદરીના માથે હેત વહાવ્યું. સુરસુંદરીએ સર્વપ્રથમ અમરકુમારનો પરિચય કરાવ્યો. તે પછી ગુણમંજરી, માતા પિતા, ધનાવહ શેઠ અને ધનવતી બધાનો પરિચય કરાવ્યો. મહારાજા રીપુમર્દને નગરમાં પધારવા રત્નજટીને વિનંતી કરી. ખૂબ ધૂમધામ સાથે રત્નજટીનું પરિવાર સહિત સ્વાગત કર્યું. રત્નજટીએ રાજમહેલમાં પહોંચીને રાજા રીપુમર્દનને તથા શ્રેષ્ઠી ધનાવહને વિનંતી કરી.
હે પૂજ્યો, આ દંપતીનો દીક્ષા મહોત્સવ કરવાની મને અનુજ્ઞા આપો.
રત્નજટીને અનુમતિ મળી ગઈ. તેણે વિદ્યાધરોને આજ્ઞા કરીને ચંપાનગરીને ઇન્દ્રપુરી જેવી બનાવી દીધી. રત્નજટીની ચારેય રાણીઓ તો સુરસુંદરીને ઘેરીને જ બેસી ગઈ. બેના તટનગરમાં બનેલી તમામ ઘટનાઓ સુરસુંદરીએ કહી સંભળાવી. પુરુષ રૂપે ગુણમંજરી સાથે કરેલા લગ્નની વાત સાંભળીને રાણીઓ ખૂબ હસી. ગુણમંજરીને પણ દરેક રાણીએ ખૂબ સ્નેહથી ભીંજવી દીધી. દીક્ષા મહોત્સવ ખૂબ ભવ્યતાથી ઉજવવાની તૈયારીઓ શરૂ થઈ. ત્યાં બેનાતટ નગરથી મહારાજા ગુણપાલ પણ પરિવાર સાથે આવી ગયા. મહારાજા રીપુમર્દને અને શ્રેષ્ઠી ધનાવહે ખૂબ ઉમળકાથી તેમનું સ્વાગત કર્યું. ગુણમંજરીએ જ પોતાના માતા પિતાના મનનું સમાધાન કર્યું. રત્નજટીનો પરિચય કરાવ્યો. રાજા ગુણપાલ રત્નજટીને મળીને અતિ પ્રસન્ન થયા. રત્નજટીએ સુરસુંદરીના અપાર ગુણગાન કર્યા. રાજા ગુણપાલે પણ સુરસુંદરીના અનેક ગુણો ગદગદ સ્વરે યાદ કર્યા અને રત્નજટીને કહ્યું,
હે નરેશ્વર, ગુણમંજરીને એકે ભાઈ નથી. તમે
નાથ, તો પછી ભાણેજનું નામકરણ અમે કરી દઈએ?
ચારે રાણીઓ બોલી ઉઠી.
અવશ્ય કરો.
તેનું નામ અક્ષયકુમાર રાખીએ.
બહુ સુંદર નામ પાડ્યું.
રાજા રીપુમર્દન પ્રસન્ન થઈ ગયા.
તો પછી ચંપાનો રાજા અક્ષયકુમાર બનશે.
સૌએ જય જયકાર કર્યો અને પોતપોતાના સ્થાને ગયા. વસંત પંચમી, દીક્ષાના શુભ મુહૂર્તનો દિવસ. ચંપા નગરીએ દિવ્ય શણગાર સજ્યા હતા. નગરીના રાજમાર્ગો પર મૂલ્યવાન રત્નોના તોરણ બંધાયા હતા. સુગંધ ભરપૂર જળનો છંટકાવ થયો હતો. હજારો રથો, હાથી અને અશ્વો શણગારવામાં આવ્યા હતા. વિદ્યાધરોના વાજિંત્રોએ વાતાવરણને પ્રફુલ્લિત કરી દીધું હતું. અમરકુમાર અને સુરસુંદરી દીક્ષા ગ્રહણ કરવા હવેલીથી નીકળ્યા. ગુણમંજરી મૂર્છિત થઈને ધરણી પર ઢળી પડી. રત્નજટીની રાણીઓએ તેને સંભાળી લીધી. એક રથમાં તેની સાથે જ ચારેય રાણીઓ બેસી ગઈ. અમરકુમારે અને સુરસુંદરીએ અઢળક સંપત્તિનું દાન આપ્યું. રત્નજટીએ, રાજા રીપુમર્દને અને રાજા ગુણપાલે પણ અપાર ધનનું દાન આપ્યું. વરઘોડો નગરની બહાર ઉદ્યાનમાં આવ્યો કે જ્યાં ગુરુદેવ જ્ઞાનધર મહામુનિ બિરાજમાન હતા. દંપતી રથમાંથી ઉતરી ગયા. બીજા સૌ પણ રથમાંથી ઉતરી ગયા. વાજિંત્રો વાગતા બંધ થયા. બંનેએ આવીને ગુરુદેવને પ્રદક્ષિણા દઈને વંદના કરી. ઈશાન ખૂણામાં જઈને શરીરના અલંકારો ઉતાર્યા અને રત્નજટીના ખોળામાં આપ્યા. ત્યાર પછી સ્વયં કેશનું લુંચન કર્યું. ગુરુદેવે બંનેને સાધુ વેશ આપ્યો અને મહાવ્રતોનું આરોપણ કર્યું. બંનેને સાધુ સાધ્વીના વેશમાં જોઈને ગુણમંજરીએ છાતી ફાટ રુદન કર્યું. તે મૂર્છિત થઈ ગઈ. રત્નજટીની રાણીઓ તેને ઉચકીને દૂર લઈ ગઈ. ઉપચારો કરીને તેને સ્વસ્થ કરી.
બહેન, હિંમત ન હારો, સ્વસ્થ બનો. અત્યારે તો તમારે એ બંનેને અંતઃકરણની શુભકામનાઓ આપવાની છે.
હું જોઈ નહીં શકું એમને આ વેશમાં. મને દૂર લઈ જાઓ, મારા પ્રાણ નીકળી જશે.
ગુણમંજરીને રથમાં બેસાડી ચારે રાણીઓ હવેલીમાં પહોંચી. તેને ખૂબ આશ્વાસન આપીને સ્વસ્થ કરી અને આ બાજુ મહાવ્રતોનું આરોપણ કરીને ગુરુદેવે એ બંનેને ઉદ્દેશીને કહ્યું,
હે પુણ્યશાલી, આજે તમે ભવસાગરને તરવા માટે સંયમની નાવમાં બેઠા છો. તમારે ક્રોધ, માન, માયા અને લોભ ઉપર વિજય મેળવવાનો છે. તમારા મન, વચન અને કાયાને તમારે શુભ ભાવમાં રાખવાના છે. તે માટે પાંચેય ઇન્દ્રિયોને તમારે વશમાં રાખવાની છે.
કેસના લુંચન સાથે વિષય અને કસાયનું લુંચન કરવાનું છે. હે ભાગ્યશાળી, ઈર્યા સમિતિ, ભાષા સમિતિ, એસના સમિતિ, આદાન ભંડ મત્ત નિક્ષેપણ સમિતિ અને પારિષ્ઠા પનિકા સમિતિનું પાલન કરજો. મનગુપ્તિ, વચનગુપ્તિ અને કાયગુપ્તિનું પાલન કરજો. પૃથ્વીકાય, અપકાય, તેવકાય, વાયુકાય અને ત્રસ્કાયના જીવોની તમે રક્ષા કરજો. દિવસ અને રાતના 5 પ્રહર શ્રુત જ્ઞાનની આરાધના કરવાની છે. 42 દોષ ત્યજીને તમારે ભિક્ષા લાવવાની છે અને 5 દોષ પરિહારીને આહાર કરવાનો છે. અસત્ય ન બોલાઈ જાય તેની સંપૂર્ણ કાળજી તમારે રાખવાની છે. તમારી વાણી મધુર, હિતકારી અને પરિમિત હોવી જોઈએ. કોઈ પણ વસ્તુ એના માલિકને પૂછ્યા વિના ન લેવાય. મન, વચન અને કાયાથી તમારે બ્રહ્મચર્યનું નિર્મલ પાલન કરવાનું છે. તમારે 9 પ્રકારના પરિગ્રહનો પણ ત્યાગ કરવાનો છે. સંયમરૂપી રથના 2 ચક્ર છે, જ્ઞાન અને ક્રિયા. એ રથમાં તમે આરૂઢ થયા છો. જોજો, રસ, વૃદ્ધિ, સાતાની લોલુપતા તમને સતાવી ન જાય. દેશકથા, રાજકથા, ભોજન કથા અને સ્ત્રી કથાનો તમે ત્યાગ કરજો. એવી આત્મસ્થિતિ પ્રાપ્ત કરજો કે શત્રુ અને મિત્ર બધું જ સમવૃત્તિમાં આવી જાય. તે માટે ક્ષમા, નમ્રતા, સરળતા, નિર્લોભતા વગેરે 10 પ્રકારના યતિ ધર્મનું પાલન કરજો. 10 પ્રકારના સમાચારીનું તમે જતન કરજો. હે પુણ્યશાળી, તમે રોજ અનિત્યાદિ આદિ 12 ભાવનાઓ ભાવજો. ગુરુનો તમે વિનય કરજો. બાહ્ય અને અભ્યંતર 12 પ્રકારની તપશ્ચર્યા કરજો. જ્ઞાન ધ્યાનમાં લીન બનીને તમે કર્મ શત્રુને હણજો.
દેશના પૂર્ણ થઈ. પૂજ્ય ગુરુદેવે સુરસુંદરીને સાધ્વી સુવ્રતાને સોંપી શ્રમણી વૃંદમાં ભેળવી દીધી. અમરકુમારને સાથે લઈ તેઓએ ચંપાનગરીથી વિહાર કર્યો. રત્નજટીએ, રાજા ગુણપાલે, રાજા રિપુમર્દને અને સમગ્ર રાજ પરિવારે અમર મુનિરાજને ભાવપૂર્વક વંદના કરી અને નગરમાં પાછા ફર્યા.